ઉપરવાસ અને સુરત જિલ્લામાં જે રીતે ધોધમાર વરસાદ વરસ્યો હતો તેને લઈને તમામ નદી નાળા, ચેક જળાશયો હોય તે છલકાઈ ઉઠ્યા છે. હાલ જે આ દ્રશ્યો છે એ માંડવી તાલુકાના કાકરાપાર ડેમના છે, જે ઉપરવાસમાં સતત ધોધમાર વરસાદને પગલે છલકાઈ ઉઠ્યો છે. મહત્ત્વનું છે કે ઉકાઈ કાકરાપાર ડેમમાંથી સીધું પાણી તાપી નદીમાં છોડવામાં આવે છે અને આ તાપી નદીની ઉપર આ આવેલો કાકરાપાર ડેમ છે, જે હાલ છલકાઈ ઉઠ્યો છે. મહત્ત્વનું છે કે આ કાકરાપાર ડેમમાંથી સીધું પાણી છે તે જમણા કાંઠાની કેનલોમાં જતું હોય છે અને તેને લઈને હાલ આ ઉકાઈ ડેમ છલકાતા જે અહીં આસપાસના વિસ્તારના લોકો છે તેના માટે ખૂબ જ ઉપયોગી આ ડેમ છે. જીવાદોરી સમાન, આશીર્વાદ સમાન આ ડેમને ગણવામાં આવે છે, કારણ કે બારે માસ સિંચાઈ માટે, પશુપાલન માટે પણ આ પાણીનો જ ઉપયોગ કરતા હોય છે. તો અહીં જે સ્થાનિક માછીમારી કરતા લોકો હોય છે તેના માટે પણ આ ખૂબ જ જીવાદોરી સમાન ગણાય છે. મહત્ત્વનું છે કે ઉકાઈ કાકરાપાર ડેમમાંથી હજાર હજાર જેટલું જે પાણી છે તેને છોડવામાં આવી રહ્યું છે અને તેને લઈને તે જળાશય છે તે છલકાઈ ઉઠ્યો છે. હાલ આ કાકરાપાર ડેમની જો વાત કરીએ તો જે કાકરાપાર ડેમ છલકાતાની સાથે જ નયનરમ્ય દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે, આહલાદક વાતાવરણ સર્જાયું છે. તો બીજી તરફ ખેડૂતો, પશુપાલકો હોય, તમામ જે લોકો હોય તે તેમાં ખુશી જોવા મળી રહી છે, કારણ કે બારે માસ આ જે કાકરાપાર ડેમમાંથી જે પાણી આવતું હોય છે તેનો ઉપયોગ કરતા હોય છે અને હાલ આ કાકરાપાર ડેમ છે તે છલકાઈ ઉઠ્યો છે. ત્યારે હાલ આ કાકરાપાર ડેમની આસપાસના લોકો, ખેડૂતો હોય, પશુપાલકો હોય, માછીમારોમાં ખુશી જોવા મળી રહી છે. સંદીપ વસાવા, ઝી મીડિયા, કાકરાપાર, સુરત.